આપનું સ્વાગત છે ગુજ્જુ વિચારની આ વિડીયોમાં. આજનો વિષય છે કેનેડા ચૂંટણીમાં અચાનક થતો મોટો ફેરફાર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો. 4 મહિના પહેલા કેનેડામાં કોઈ માને પણ નહીં કે લિબરલ પાર્ટી, જેના નેતા હતા જસ્ટિન ટ્રૂડો, ચૂંટણી જીતશે. ટ્રુડોની લોકપ્રિયતા ઘટી રહી હતી અને એવું લાગતું હતું કે કન્ઝર્વેટિવ પાર્ટી જરૂર જીતી જશે. પરંતુ થોડા મહિના પહેલા લિબરલ પાર્ટીએ નવી રણનીતિ અપનાવી. ટ્રુડોને હટાવીને માર્ક કાર્નીને આગળ લાવ્યા. માર્ક કાર્ની, જે બેંક ઓફ કેનેડા અને બેંક ઓફ ઇંગ્લેન્ડના ભૂતપૂર્વ ગવર્નર છે, તેમણે પાર્ટીનું નેતૃત્વ સંભાળ્યું અને ચૂંટણી જીતાવી. તેમની આગેવાની હેઠળ લિબરલ પાર્ટીને 165 સીટો મળી, જ્યારે બહુમતી માટે જરૂર હતી 172. એટલે કે તેઓએ અન્ય પાર્ટીઓની સમર્થન લેવું પડશે, પણ આગળ વધવા માટે રસ્તો ખુલ્લો છે. દિવસે દિવસ લોકપ્રિય થતા કન્ઝર્વેટિવ પાર્ટી પણ મોટો ફાયદો થયો. તેમની સીટો 120થી વધીને 147 થઈ ગઈ. બીજી તરફ જગમીત સિંહ અને તેમની નવી ડેમોક્રેટિક પાર્ટી એનડીપીને મોટો ઝટકો લાગ્યો છે. પોતાનું સીટ પણ ગુમાવ્યું છે, ખાસ કરીને તેમના ખાલિસ્તાની સમર્થન અને આરએસએસ વિરોધી નિવેદનોના કારણે. આ ચૂંટણીમાં એક મોટો વિદેશી પ્રભાવ રહ્યો. ડોનાલ્ડ ટ્રમ્પના વલણોનો કેનેડાની રાજનીતિ પર ગંભીર અસર પડી. ટ્રમ્પે કેનેડાના દૂધ, લાકડા અને વાહનો પર ભારે ટેરિફ લગાવવાની ઘોષણા કરી હતી અને કેનેડાને અમેરિકાનું 51મું રાજ્ય કહ્યું. આવા નિવેદનોને કારણે કેનેડામાં રાષ્ટ્રીય ગૌરવ અને સાવરણીતા મુખ્ય મુદ્દો બની ગયો. માર્ક કાર્નીએ આ મુદ્દાને બરાબર હથિયાર બનાવી. તેમણે કેનેડાની ઇકોનોમિક સ્ટેબિલિટી અને અમેરિકાથી વેપારમાં ડાયવર્સિફિકેશન અને યુરોપ તથા એશિયા સાથે વધુ ગાઢ સંબંધો સ્થાપવાની વાત કરી. બીજી તરફ પિયર પોલિવેર, કન્ઝર્વેટિવ પાર્ટીના નેતા, અમેરિકાથી નજીકતા વધારવાની વાત કરતા હતા. ભારત સાથે સંબંધની દ્રષ્ટિએ માર્ક કાર્નીનું વલણ ટ્રુડો કરતા નરમ અને વ્યવહારિક લાગ્યું. તેઓ ખાલિસ્તાનની મુદ્દે જાહેરમાં કોઈ આક્રમક સ્થિતિમાં નથી આવ્યા અને એવી અપેક્ષા છે કે બંને દેશો વચ્ચે અટકેલા વેપાર સંબંધો ફરી શરૂ થઈ શકે છે, ખાસ કરીને ટેકનોલોજી, કૃષિ, ગ્રીન એનર્જી જેવા ક્ષેત્રમાં. સારાંશ રૂપે, માર્ક કાર્ની હવે કેનેડાના નવા પ્રધાનમંત્રી બનશે.
તેમના આગળ મુખ્ય પડકાર છે અલ્પમત સરકાર ચલાવવી, ટ્રમ્પ દ્વારા ઊભા કરાયેલા ડિપ્લોમેટિક તણાવને સંભાળવું અને કેનેડાની અર્થવ્યવસ્થાને ટેરિફના ઝાટકાથી બચાવવું. આજ માટે આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂર લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જોતા રહેજો Gujju Vichar. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.